ટ્રેક ઉપર કામ કરે છે અને અહીં અવડો મોટો ખાડો છે, જો એને કૂવો બનાવ્યો, હવે એને બુરવાનું કામ કરે છે. આ દીકાનો આ શિવભાઈ ભપ થઈ ગયા. શું થયું શિવાંશ? હા તો લાગે ને દીકા, ધ્યાનથી કામ કરો. જો અવડા અવડા ખાડા છે. આ ખાડા કોને બનાવ્યા શિવાંશ? મેં એ બનાવ્યા. હા, તું અવડા મોટા ખાડા બનાવી શકે? ધૂળ ધૂળ ભરાઈ ગયો છે મારો દીકો, ડાયો દીકો છે. જો આ શિવાંશ ક્યાં છે? આ વાવ તો બહુ મોટો કૂવો છે ભાઈ. જો આ કૂવો ક્યાં, કૂવામાં ધૂળ શિવાંશ ભરે છે, પણ શિવાંશથી થોડો આ બુરાય. શિવ કોને બનાવ્યો હશે આ કૂવો? શિવ પડી ન જાતો દીકા, નિરાતે કામ કરજે. આ શિવાંશભાઈ આજે પડવાનું કામ બહુ કરે છે. ભાઈ તારા કામ બધું શું કહેવાય, મારા પડવાના ધંધા છે એમ કે શિવ. શું કે જો જો સાઈ કરીને પડવા જાય. દીકા ધીરે ધીરે હાલજે. તું કૂવો તો બતાવ. તું બેસી જાજે, કૂવા પાસે બેસી જાજે. હવે એમાં પથ્થર નાખી દો. આ કૂવો છે એ ખાલી છે. મારા દીકરાને કૂવામાં પાણી ન આવ્યું. કેટલા રૂપિયાનો બનાવ્યો હશે ને શિવુભાઈએ, અને પાણી ન આવ્યું ને શિવું? અને એવડી મહેનતના કૂવામાં પાણી ન આવ્યું એટલે શિવાંશ જો કૂવામાં નીચે બેસી ગયો છે અને રમે છે. એ દીકા ધૂળ ઉડે છે, આખું ભરાઈ જાય, એવું ન કરે, ઊભો થઈ જાય. હા, મજા આવે તને બેસવાની એમાં? આ કોને તારા માટે બનાવી આપ્યો હશે? હા, એ કેતો દીવકો શું? જય શ્રી કૃષ્ણ. અને એવડી મહેનતના કૂવામાં પાણી ન આવ્યું એટલે શિવાંશ જો કૂવામાં નીચે બેસી ગયો છે અને રમે છે. એ દીકા ધૂળ ઉડે છે, આખું ભરાઈ જાય, એવું ન કરે, ઊભો થઈ જાય. હા, મજા આવે તને બેસવાની એમાં? આ કોને તારા માટે બનાવી આપ્યો હશે? 50 ફૂટનો કૂવો છે. કેવડો કૂવો છે શિવ આ? કેટલા ફૂટનો હશે શિવ? ધૂળ ઉડે દીકરા. શિવ જો અવળો ખાડો કરી અને એમાં અંદર બેઠો છે. પાણી નથી એટલે શું કરવું મારા દીકરાને, પાછો ધૂળથી પૂરે છે. શિવાંશ માટે સ્પેશિયલ આ ફોર્ટ્રેક રમવા માટેનું, ધૂળથી રમવાનું બહુ મસ્ત કામ છે અહીંયા. શિવ મજા આવી ભાઈ? 50 ફૂટે પાણી આવ્યું કે 100 ફૂટનો કોયરો તોય ન આવ્યું ભાઈ, મારા દીકરાને પાણી જ ન આવ્યું.
નથી આવ્યું? આવશે મા દીકાને, હમણાં વરસાદ થશે ને એટલે આ કૂવામાં પાણી આવી જશે હો. અસ્ત થાય જો, આવું તો ક્યારેક જ જોવા મળે, કેટલો મસ્ત નજારો લાગે. શિવ ઉપર જો, જો સૂર્ય ભગવાન ક્યાં જો જાય છે. હાઈવે તો એકદમ સનસેટ પોઈન્ટ જેવો લાગે છે, મસ્તનું કેવું લાગે છે. શિવ સામે જો સનસેટ જ છે. જો લોકો દરિયા કિનારે બીચ ઉપર જતા હોય ને અમને રોજ આ હાઈવે ઉપર સનસેટ તો કાયમ જોવાનો જ થાય છે. જો હમણાં સૂર્ય ભગવાન વયા જશે હો. શિવ જો ખાડામાં પાછો બેસવાની તૈયારી કરે અને સામે જો કેવું સરસ સૂર્યાસ્ત દેખાય છે. જો શિવભાઈ સનસેટ પોઈન્ટ કેમ બાકી મસ્ત લાગે છે ને? આમ જો તો ખરો સામે તો જો, જો એ તો એની મસ્તીમાં જ ધૂમ છે. જો એની મસ્તીમાં જ ગાંડો છે. ખાડો પૂરી દીધો આખો. વાઈવ હતી કે શું? કૂવો ખોદ્યો તો શિવ? શિવાંશ હવે ગાયને આંકવા વળગો અને ગાય હાલે છે. જો કેવી નિરાતની હાલે. જો શિવાંશભાઈ ગાયને રમાડે છે. હે શિવાંશ પાસે બધા પ્રાણી જ હોય, ગાય ને ઘોડો ને. આ શું રમાડે? ગાય રમાડે. હરખીથી ગાય બતાવ તો આખી ઊંચી કરજે. હા જો તો તારી ગાય તો જો, હાય કાળી ને સફેદ ગાય છે હો તારે. હાલતી હતી પણ કા. આ તો ટમેટું રે ટમેટું કરતો લાગે નહીં? શિવાંશ ગીત ગાય ને એકલો એકલો જો કેવા ચક્કર ફેરવે. હવે શિવાંશ મોટો થઈ ગયો, હવે તો શિવાંશને મોટો ઝૂલો જોશે ભાઈ. આ ઝૂલામાં તો શિવાંશ હચવાતો નથી, તો મોટા ઝૂલામાં તું પાછા કેવા નખરા કરે. એ માથું ફસાઈ ગયું, શિવનું માથું ફસાઈ ગયું. ભાઈ.
શિવાંશને હિચકવા કરતા આવું કરવાની મજા આવે છે. જો સવાર સવારમાં શિવાંશ કેવો નખરા કરે. ઝૂલો તૂટશે તો શું થશે ભાઈ? તો શું કરે? હિંચકો, આમ હિંચકા કરવાના હોય? બેનભાઈ ની નીકળે. કોણ હિંચકાવે? મમ્મા હિંચકાવે ને? ગીત ગાવાનું ને હિંચકાવાના. હા, એ જ કરે. જો વિયાને નહીં બેસવા દે. એ બાઈટા વિયાને જરાય નહીં બેસવા. બેનભાઈનો ઝઘડો છે. બેનભાઈનો ઝઘડો. બેનભાઈને બહુ હરખું આવેલું, કેમ ભેગા રમવા વર્ગે બહુ કે લે બાંધી લીધા લ્યો. એક સેકન્ડ પર બેનભાઈ ભેગા ન રહ્યો કે ત્યાં ઝઘડો કરી નાખે. થઈ જ જાહે. જો 2 મિનિટના ઝઘડો તો થવાનો જ. વિયાને કોઈ વસ્તુ અડવા તો દેશે નહીં જ. ગયો ભાઈ એમનો. બહુ હરખાઈ ગયો બધા છોકરાને જોઈને શિવાંશ. યોગ કરવા માંડ્યો. થોડા તને શેર કરવા લઈ જાઉં. આમ પાછળ જા.
ગાય બતાવો. ગાય. અને શું કહેવાય?
ઝીબ્રા.
ને આને lion. Very good. Monkey. Monkey. આને શું કહેવાય? આ શું કહેવાય? ઈ શું છે આંટી?
ગેંડો.
રાઇનોસોરસ.
રેન્ચોસ.
જીરાફ. શું? જીરાફ. Very good. પછી આને હેજહોગ. હું?
હા.
આગળ લઈ જા, આગળ.
પછી આને ડિયર. હું ડિયર. પછી આને ગોરીલા. ગોરીલા. પછી આને ક્રોકોડાઇલ. ક્રોકોડાઇલ. ને વુલ્ફ. વુલ્ફ. હું વુલ્ફ.
આગળ છે એને બતા, આગળ એને આવડે બધું. એને શું કહેવાય? લાયન ને બતા.
આને શું કહેવાય? મકાન બનાવીએ.
વેદા ભેગું રમવું પણ શિવને વૈયાને કાંઈ અડવા નથી દેવું. કેમ શિવું?
હાલો, આમ જા, આમ બસ બસ. ચલો પછી વયો. ચલો પછી વયો.
થોડોક અવધિ ક્યાંથી જા?
આ ચલો આયો વયો ગયો, તારી સાથે વયો ગયો. હાલો, ડાયલું કેમ લાગે?
માય કે રાયડું તું નાખે કે શિવ નાખે?
ડાયલું લઈ નથી.
દીદી બે બોલિંગ કરે, બેટ તો કોઈને આપવાનો નથી, બેટિંગ તો શિવ જ કરવાનો છે. આ સિક્સ.
આમ જા પાછળ. બસ. આ પાછું વયો ગયો. આગળ જા. આમ જા. અરે બસ.
એને રમવા દે. એક પણ વસ્તુ દીદીને અડવા નથી દેતો. શિવાંશીને રમવા દે એકલી. શિવાંશીને રમવા દે. શિવાંશ ઝઘડો શરૂ કર્યો,
મને ખોટા.
ધડબડાટી બોલાવે. કોઈ છોકરાને રમવા નથી દેતો, બધાને બેસાડી રાખે પણ કઈ અડવા નથી દેતો.
એ લેતા ઉપર આય, તું ઉપર આગળ લેતા.
જો વિયા, જો ઉંદર, જીવતો ઉંદર છે અંદર ને છોકરા રમાડે, જોયું ને? એ ગંડા બિચારાને રેવા દે. સોરી, અંદર જીવતો ઉંદર. હા, શિવાંશ ને વિયાની ધમાલ કેમ છે? એ
મને મારે ને મને વીરાને. એ મને મારે, મને મારે.
દીદી છે, દીદી ન મરે. જો દીદીને તો બધા વાલા વાલા કરે.
ઉલે ઉલે.
જો બેન ભાઈ, વિયાન બેન ભાઈ ઝઘડો ચાલુ છે. વાલા ચાહે ને પછી હમણાં બાઈક છે પણ ખરા હો. જો બાઈક વેદા હું નો ખબર.
એ મારો દીકરો થોડોક મારે કોઈને ડાયો ડાયો છે હો. શિવાંશ મારે વિયા ગાડી છે.
શિવાંશની ધડબડાટી શરૂ થઈ. વેદુ અરે, વેદુ અરે.
મારી હારે બાઈક લે, મારી હારે બાઈક. તું પૈસા તને મારશે ને એક
શિવાંશભાઈ ગીત ગાય છે એક ધારો. જો મારો દીકરો હમણાં ગીત ગાય.
ઠાકરનો દીવો લે
મારે માં
મારી બંગલા બગીચાને પૈસા કેરું ગાડું મારે મારા બંગલાનું.
ઊંચા ઊંચા બંગલા ગાવું.
મમ્મી તો
શિવ શું કરે? હિચકે છે તું? શિવાંશને પણ જો વિલોગ બનાવતા આવડી ગયું. હમણાં શિવાંશ એકલો એકલો બોલતો હતો. શિવાંશ શું કહેતો હતો ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તરસ લાગી મારા દીકરાને. ગાયને પણ પાણી પીવડાવવાનું અને શિવુને પણ પીવડાવવાનું છે. શિવાંશને ગાય માતા પહેલેથી બહુ જ વાલી છે કા. નાનો હતો ત્યારે પહેલો શબ્દ શું બોલવા શીખ્યો તમારો દીકરો? ગાય.
શિવ પાણી પીવડાવવાનું કહે છે કે મારા ગાયને પાણી પીવડાવો, અને જો એને પીવડાવ્યું પણ છે. પી છે ગાય પાણી? શિવ, હા, ઘડીક પીવા દ્યો, ઘડીક પીવા દે, ઘડીક. બળદ તૈયાર થયો. ઓકે, પછી શું હોય બીજું બેટા? બધું હોય. બળદ નિરણ ખાય? પીવડાવ્યું તો છે કે પાણી? જઈને જાય, તરસો છે, બહુ તરસો છે. હવે નિરણ કરવા જાય ભાઈ, ઘોડા નિરણ કરે, ઘોડા નિરણ ખા. શિવ નિરણ ખાઈ લીધી? ઘોડાને નિરણ ખવડાવે છે શિવ. પાણી પણ પીવડાવ્યું અને હવે એને બાંધી ક્યાં તું? કેટલી ઘોડાની સેવા કરે. ઘોડો નથી કા ગાય છે? મમ્મા તો ભૂલી ગયા.
નથી ગાય, ગાયના
આજના
જય માતાજી. આ કોની બોટલ વાળા આવ્યો?
પાણીની બોટલ વાળા.
અરે ગાય મામા, અલા તતા.
ગાયને હાકે શિવ. કેવો ભાઈ ગાયને હાકે છે. એનો ફ્રેન્ડ ક્યાં બીજો ઘોડો છે એની પાસે જો જાશે. શિવાંશ આખું બનાવી લીધી, શિંગડા એક મોટા અને નાના બે બનાવ્યા. અને શિવ પૂંછડી પણ બનાવી છે. ક્યાં પૂંછડી? રિયલી ગાય બનાવી હો બાકી.
મહારાજ ગોવાળિયાનું ગીત ગાય શિવાંશ જો. જો આ નવા બીજા શિંગડા બનાવ્યા શિવભાઈએ, હવે ચોંટાડવાની કોશિશ પૂંછડી બનાવી દીધી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે શિવાંશે નવી જ ક્રિએટિવિટી કરી છે. એની ઘોડાની ઉપર શિંગડા રાખી અને ગાય બનાવી છે. એની આખું બનાવી, મને કહે છે મારે શિંગડા બનાવવા, અને જો એ બનાવે પણ છે. શિવ શું બનાવ્યું? હવે જો એનું શિંગડું જરાક પણ ભાંગી ગયું કે કાંઈ થયું એટલે શિવાંશ સીધો રીસાઈ જશે ને રડવા પણ મળશે. પણ એની ક્રિએટિવિટી કેમ છે? શિવ શું કર્યું છે દીકા? ગાય બનાવી લીધી? હા, કરી નાખ ને ટાયર હરખું. પછી ગાય માતાને જે જે કરતો તો હમણાં. હા, તો બધાય સબસ્ક્રાઈબરને તું જય માતાજી કરી દેતો. એ તારા યુટ્યુબ. હા, ગાયને જય શ્રી કૃષ્ણ કરે એમ અહીંયા કરી દેજે બધાયને. શિવ શિવાંશને નથી રમવું? નારિયેળનું પાણી દઈ દે જાજે.
મને ભૂપીવું.
દીકી બનાવી દો.
મોટા કોતોથી મોટી બોલે છે બહુ.